લાખોમાં એક છે રે, બાવન બજારમાં હિટ છે કે મારી સપલી તો લાખો મેં એક છે રે, બાવન હજારમાં હિટ છે. એટલે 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 શું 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 આ લે લે જે બે કહેતી ઈ થયું.
બા-
જો મોયલા મવા હોય છે. હા, એ બેરી જો મને ખબર જ હતી. હા લે લે બેરી, હવે શું કરવું? જો કોકની નજર મોટરસાયકલ ને લાગી છે તે હવે મારી બેટી હોય છે. હવે આમાં જાવું છે અને કરવું શું? અરે મોટરસાયકલ મોટરસાયકલ આયો, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
નવરો નથી.
લે લે, મારો દીકરો કે નવરો નથી. મારે તો એવું હતું ગાંડી કે બે મોટરસાયકલમાં બે છોકરાને બેસી દે એટલે આપણે વાડી ઊંધી મૂકી જાય અને આપણે બે મોટરસાયકલ લઈને હેરવે હેરવે હાલ્યા જાત.
પણ બેરા, આમાં તો હવા વહી જઈ. તમને ખબર હે, અમારો આ લાલ્યો હાથ ખોટનો એક જ છે, એને તો કોઈ દી આ જમીન ઉપર પગ જ ન મૂક્યા.
અરે ગાંડી, તારે હાથ ખોટનો હોય તો મારે આજથી આઠ ખોટનો છે અને તું નવ ખોટની અને આ સોડી દસ ખોટની. પણ કરવું છું આ લેને હું તો એવું વિચારું છું કે એક કોઈના ખંભે આ છોડી બેસી જાય અને એક કોઈના ખંભે આ છોકરો બેસી જાય અને તું અહીંયા હાંડિયો થઈ જાય. હું તો બધાને લઈને હાલવા માંગુ છું, પણ થોડુંક છેટું હે ને એટલે નો મેર પડે. અને એ ગાંડી, તને ખબર છે હું જાનમાં મારા બાને કે મારા બાપાને કોઈને હું કામ ન લાયો, ખબર છે?
હું કામ?
કોઈને મેં પૂછ્યું નથી. તારી બાપ કોકની નજર લાગી જાય અને તને કઈક તાવ બાવ આવી જાય તો શું કરવું?
એ વરાજા, એ હવે મને ભૂખ લાગી છે.
અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, બટા શું કીધું? એ બટા, ઈને વરાજો નો કહેવાય, ઈને તારા નવા પપ્પા છે. આજથી તું ઈને પપ્પા કીજે હો.
એ હો બા.
પપ્પા પપ્પા કહેતી શીખ છોડી, હવે તો તું મારી ડાય દીકરી હો અને આ મારો ડાયો દીકરો અને આ મારી ડાય વહુ. એ અને હાલો હાલો, હવે જાજુ છેટું નથી અને ડીજે ને બીજે બધું ગણો અને ગીત ગાતા જઈ એવું સમજો કે જાન આવી જાન, સગનાની જાન. હાલો હાલો, એ હાલો, ગીત ઉપાડજો હો અહીંથી.
એ નવા પપ્પા, હું નહીં હાલું, એટલે મને તેડી લો, મોટરસાયકલ તોડ.
લે મારો દીકરો આ તો કે મોટરસાયકલ તેલ લેવા. એ કાંઈ વાંધો નહીં મારા દીકરા, તને તેડી લઉં. મોટરસાયકલ જૂને તેલ લેવા, આપણે તો ઘીરે ગાડું છે. અને હાલો હાલો હવે જાજી વાળી સેટી નથી આપણે. આ હે ને હાલે છે એરવે એરવે નહીં. હે હાલ મારા દીકરા, જો જો કેવો ખોટિયા જેવડો થયો. બે વરા પછી મારે આને પણ આવો જોઈશે. લઈ લો હાલો ને ગીત ગાવ, એવું સમજો કે જાન જ છે. એ મારી સપલી તો લાખોમાં એક છે રે, બાવન બજારમાં હિટ છે રે.
એક છે રે પાવન બજારમાં હિટ છે રે.
લે ડોશી, હવે ફૂંકું મારવાની બંધ કર. આ મારા બની વે થોડોક ગયો કા સા ઉકાળ અને બે ત્રણ રોટલા બાજરાના ઢીબી નાખ અને થોડીક દહીંની કઢી કર.
એ પણ સુલો તો જગવા દ્યો.
<laughs> શું બનવી હારું હાલે હને?
હારું હાલા હારું. હું નાનજી, હું સગરનું માગું લઈને આવ્યો છું, માગું.
હે, તો તો તમે મારા ભગવાન થઈને આયા. લ્યો, એ હારું કર્યું. તમ તારે હારું હોય ને તો કરી જ નાખી નક્કી.
અરે પાકું નાનજી, આ તારો સગન મોટરસાયકલ લઈને ગયો છે કે હંગવા જાવ છું, પણ હજે નહીં આવ્યો, ન આવ્યો. મારે નોય હોય બપોરો કરવા આવે રહેવું જોઈશે.
એ જ્યાં જો છે હમણે વયો આવશે, ત્યાં રોટલા ઘડે જાય પછી બપોરા કરી લઈ. અને તમતાર વેવાય દુબળો હોય ને તો આપણે એને ખર્ચા પાણી ના દઈશું, અને મોડું હશે ને તો ઘરાણા ગાંઠા કહેશે ને એ આપણે એને દઈશું, પણ મારો Shagno ઢંકાય એવું કરો.
હા હા, અરે ઢકાય જ જાય, પાકું છે નાનજી, પાકું કરીને આવ્યો છું.
એ જોજે ઉધરા ખટખટી સુલામાં ન પડતી.
એ હો.
આ Shagno પણ હવે સારે આવશે, મારે નાનજી મોડું થાય છે હવે.
હવે ઉપાધિ કરો મન છે આ ઘેરો જો છે હમણે આવશે. હવે
ઠેક લ્યો હાલો.
સપલી તો લાખોમાં એક છે રે, બાવન બજારમાં હિટ છે રે.
માં એક છે રે પાવન બજારમાં
મમ્મી, આ વરાજન ફાન કેવડી મોટી છે.
એ બેરી, આ મારો બેટો તારો ટેણીયો બોલકો ભારે હો.
એ જો હું તમને કહી દઉં છું કે મારે આ પાંચમું ઘર છે, અને શું કામ કે મારા બે છોકરાને કોઈ હાંસવતું નતું, અને જ્યાં સુધી મારા છોકરાને હાંસવે એવો પપ્પો નહીં મળે ને ત્યાં સુધી હું નકરા ઘર જ કરીશ.
હા લે એમાં હું ગાંડી, એ મારે બીજા છોકરા જોતા જ નથી. આજ મારા બે આ મારા હૈયાના હીરલા હો. આપણે તું તારે હું એવો પપ્પો બનીશ, એવો પપ્પો બનીને કે તુંય રાજીના રેડ જેવી થઈ જઈશ. લે
<laughs> તો પણ શા મારે બીજું ઘર કરવું છે? તો તો હું આખી આખી તમારી અને મારા છોકરાય તમારા.
અરે ગાંડી, અમને હું અમે તો બધા એવા હાસવ છું. અને ગાંડી, મારા બાપાની ને ખબર નથી કે હું તને તેડવા આવ્યો છું.
બે બેરા, મને તો ઈ વાતની ઉપાધિ છે કે મારા છોકરાને અને મને હાસવશે તો ખરા ને, કાઢી તો નહીં મૂકે ને?
લે હું નો હાથ, અરે કોઈ નો કાઢી મૂકે, ઈ કાઢી મૂકવાનું કે તો આપણે એને કાઢી મૂકી, ખબર છે?
જોઈને બટા, મારે જેવો વર જોતો તો અને તમારે જેવો પપ્પો ગોતતો તો, આ તો એના કરતા વિશેષ નીકળ્યા.
આ તો જો પાંત્રી પાંત્રી વરે જાતાય આપણો મેળાપ થયો. મેં તો આવું વિચાર્યું નતું કે તું મને જડીશ અને બે છોકરાની માં જડીશ. હું તો રાજીના રેડ થઈ ગયો અને કોઈને ગામમાં ખબર ન પડવા દેવી. હાલ મોટા હાલ, તને તો તેડી જ લઉં. એ બેરી, એ તને તેડી લઉં,
એ ના બેરા, હું તમ તારે હાલી જઈશ પોસા પગે પોસા પગે.
નકર હાંઠિયો કરી લઉં હો, એ કાંટા લાગે નહીં.
<laughs> મારા બને બી તમે હોમાં હોરા નીકળો એવા છો. તમે મારા સગનાનું કરાવીને મારા ઉપર જબરો ઉપકાર કર્યો.
પણ કરવો જ જોઈએ ને, એવું કામ ન કરે તો કરે કોણ?
સાચી વાત છે.
બાપા રે હું પરણીને આયો, પગે પરનારી લાયો અંતરિયો પરણીને આયો. બારે હું પરણીને આયો, એ ફુવારે હું પરણીને આયો, પગે પરનારી લાયો અંતરિયો પરણીને આયો. એ બેરી, ઈ આપણા બાપા અને ઓલા આપણા બા અને આ ફુવા.
દાદી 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 દાદી
એ પણ
એ આ તું ક્યાંથી લબાસો લઈને આવ્યો?
દાદી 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 દાદી.
આ હવેલું કોનું લઈને વ્યો આવ્યો તું?
એ હવેલું નથી, ઈ મારી બાયડી છે.
હવે બાયડીના દીકરા, બાયડીના દીકરા, એ આ તારો ફુવો તારા હાટુ અહીંયા નક્કી કરવા આવ્યો છે, તારા હાટુ લીલના લાડા જેવી કિન્યા ગોતી છે અને તું આ કોક હવેલું લાયો. એ મારું પાઠું નહીં જાગ લે.
એ મારા રોયા, એ મારા છોકરાને હવે મારતો નહીં. એ પાંત્રીસ વર્ષનો થઈ ગયો તો અત્યાર લગી બે છાઈ જતા.
એ બાપા, એ હું કોકની જાનું જોઉં ને ત્યાં મને રોવું આવી જતું, શું કરું? એ બેરી, તું ખોટું લગાડમાં, એ તો મારા બાપાને કાયમ બોલવાની ટેવ છે. તું આપણા છોકરા લઈને ઘરમાં જા, ઘરમાં જા.
એ ઘરમાં તો જશે, પણ આ આના ઘરવાળા આપણું માથે નળિયું નહીં રેવા દે, નળિયું.
એ બાપા, એ શું કરવું મારે? મને પણ છેડ્યું તું, મારે ભણવું કે ન ભણવું?
મારે ઘીરે જવું છે.
એ ફુવા, એ મોટરસાયકલ માર્ગમાં પડ્યું છે અને હવાઈ વહી જશે.
હે, અરે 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 અરે, તો હું લાશ કેમ હવા વહી જઈશ? મારાથી ઢાળાય ખરું મોટરસાયકલ લે, હું તો જાઉં કંઈક પંચર પંચર આગળ જઈને કરાવી.
એ મારા બનેવી, એ આયા ગુડાવ, આયા ગુડાવ.
શું છે વળે?
એ હવે આ Shagno તો ઢકાઈ ગયો, પણ કોક અમારા રાજા નહીં રેવા દે. આ ભગવાડીને લાયો હને કોક તપાસ કરજો અને જેનું નીકળે ને એને કહેજો પતાવવાનું કરે.
એ એ કોઈ વાંધો નહીં, આગળ હું ના પાડતો જાઉં, બરોબર?
એ હા પાડતો જા. આમ જો આ તારા દીકરાના કામા જો, એ આ કોકની બયું બઠાવીને આયા આવે હે.
એ બાપા, એ હું કોકનું નથી બઠાવીને લાયો.
હજી કસા કોકનું બઠાવીને લાવ, કોકનું બઠાવીને નથી લાવ્યો,
ઓય બાપા,
એ એ સગનાને માર્યો, સગનાને માર્યો.
કોકનું બઠાવીને નથી લાવ્યો.
એ નાનજી દાદા, એ કેમ સગનાને મારો હું?
એ ઈને મારવાનું કારણ કાંઈ નથી, એ કોકનું હવેલું બઠાવીને લઈને બૈરું આવ્યો છે.
<laughs> એ નાનજી દાદા, તમે બૈલાયા
એ મારા કાકા બૈરું હું નથી લાયો, એ આ Shagno લાયો છે.
હે?
અને તારા કરતા તો આ ગાંડો હરો બિચારો વાંઢો ફર્યા કરે છે, પણ કાંઈ બીજું ખરું?
એ બાપા, એ એ ગાંડો હે એટલે ખબર નથી પડતી. એ એને કોઈ મલકનું ન કે. એ મને તો ગામમાં જ્યાં જેવું નથી. મને તો કે હવે તું હેલે હેલે પાણી ભરવા માંડ કે. પાંત્રી વરાનો થયો, શું મારે કરવું હવે?
એ પાંત્રી વરાનો છતાં હું મરી નતો જો, તને ગમે ત્યાંથી હું લીલના લાડા જેવી લાવી દે.
એ પણ મારા રોયા મણિયા, મારા છોકરાનો મારી મારીને અડધો કરી નાખ્યો, મારી મારીને અડધો કરી નાખ્યો. એ તમે શા મર્યા તા તા લગી? એ તો ગોતી દેવાય, પરણાઈ દેવાય.
એ તે ઈ કાંઈ દુકાને હાબુ નથી મળતો, હાબુ તે લઈ આવી.
એ બાપા, એ હવે જે થયું ઈ, અને હવે નો હોય ઇન્ડિયા પિન્ડિયા તૈયારી કરો. એ હું મારી વહુ પાસે ઘરમાં જાઉં.
હવે અમે તો હળદરની તૈયારી કરી, આ તારી બળતરામાં અમારે હળદર ફરેવા અમને કોક કરી નાખશે. શું મારા મોઢા હામું જોઈને વેઠી છો? એ આ તારી ને તારા દીકરાના કામા હારા નો હોય કઉ છું. મયરામ ઘરમાં આવે, મારા મોઢા હામું જોઈને બેઠી છો. મારે નો જાણે શું થશે. આ કોક મને મારી મારીને પાથરા નો પાડી દે તો હારું. મારે તો છેક હંતન રહેવું જોઈશે. હા જાવ હવે.
કિરુડી, એ ખડ બધું અંબોલી ગયો, નાનું હોય ઈ હોતા અને મૂરિયા ઉઘાડા હોય ને તો ખોબો ભરીને ધૂળ નાખી દીજો એટલે સારું થાય વરિયાળી.
એ હો, તારે નહીં સીધું પડે, અમને બધું કામ આવડે જ છે.
બહુ દોઢ હો, બક બક કરી માં નીંદવા માંડ.
એ બોન બોન.
લે મારો ભઈલો વી આયો તે ખાધું?
એ હા, એ છગલા માર્યો, છગનાને.
સગનાન માર્યો?
એ હા, એ નાનજી દાદા ધોકે ધોકે માર્યો.
કે નાનજી દાદા ધોકે ને ધોકે માર્યો, કેવો ગાંડો ખોટું બોલે હે.
એ ખીલકોડા જઈયું, એ દાંત શું કાઢો હો? સાન્યું માન્યું નીંદવા માંડો ને. એ ભઈલા તું ખાય જા.
એ આમ તો એ છગલાને શું લેવા માર્યો ખબર છે? એ Shagno બહુ લાયો, વો વો. <laughs>
લે લક્ષ્મી કે બાય લાયો બાય.
એ મારા દાંત કાઢે, હું ખોટું ન બોલતો.
એ કિરુડી, એ મારો ભાઈ રહ્યો ને એ ગાંડો ભલે હોય પણ કોઈ દી ખોટું ન બોલે. એ Shagno લાયો જ હોય વાવ.
એ લક્ષ્મી, તું આનું માન, આ ગાંડાનું હું તો માનું જ નહીં.
એ મારી માં તું માનતી નથી, તને જ માર જોવા લે જાય. એ તું નીંદવા માંડ, હાલ તું હમણાં ખબર.
હાલ હાલ, હમણાં ખબર તારો ભાઈ હાસુ બોલે ખોટું.
હાલ હાલ ઉતાવરી હાલ રેખલી.
હા પણ હાલ હમણાં ખબર જ તેને.
અને રેખલી તારો ભાઈ ગાંડો હે પણ મને તેની વાત હાચી લાગે હે.
હા તો હું તને આમથી કહેતી હતી કે તું હાલ એમ, તો એન કરતા વરિયાળી નીંદી હોત તો હાલ આમ પાછી.
એટલે તારા ભાઈની વાત હાચી હે, પાછું ન જાવ ને આમ જવા જાવ હે. એ એક ગીતે ગાત ગાચ્યું છે હારું અસલ મજાનું.
કા પણ
એ ઓલો બઈ લાયો ઈ તારો ભાઈ ગાંડો કેતો નતો.
અહીંયા આપણે શું ગીત ગાન કામ છે?
એ આપણે ગીત ગાઈને એટલે ઓલી વહી જાય એની બાડી ને ફાડી ને આપણે ગીત ગાઈશું.
હા આમ તો તારી વાત સાચી છે. મારા ભાઈ ગાંડાને કાયમ ખીજાવે છે, એ ગાંડો ન magno ન આવો ન તેવો ન, આ ઈને વારો આયો છે. એ કાંઈ વાંધો નહીં, આ તો ઓલા જેવું છે, વારા પછી સૌનો વારો. હાલ ઈની મારે.
હાલ હાલ બાડી ને બોબડી ને જેન તે ગાયા જ રાખજો એટલે ઓલી દાય ચડે એટલે વહી જાય.
હાલ હાલ મજા આવી જશે.
હાલ
એ કીધું હાલ ગાયે ગામ મજા આવી જશે. હે લીલી પીળી લાટ કરો મારા સગનાને વહુને જોવી છે, બારી છે કે ધોરી છે મારા સગનાને વહુને જોવી છે, બાડી છે કે બોબડી છે મારા સગનાને વહુને જોવી છે, લીલી પીળી લાટ કરો મારા સગનાની વહુને જોવી છે.
મારા સગનાની વહુને જોવી છે.
એ મુંજુ મરો મુંજુ, તમારા બાપ આવા કોઈ ગીત ગાય?
મરસું મારું ને લીટ્યું
ને ડીટીયું તારું સગના તારું ડીંડવાણ,
સગનો પાત્ર બાપ
બનો સગના તારું ડીંડવાણ.
એ મુંજુ મરો, એ ઓલી મારી NAVI VAV ગીત સાંભળશે તમારા આવા એ તોય વહી જશે અને હું પાછો વાંઢો થઈ જાય.
એ પણ હવે તો જોવા આવ્યું છે, અમારે ક્યાં વાંધો કરવો છે? એ બહાર આય તો NAVI VAV.
એ મૂંગી મર, તું તમે કોકના ઘર ભંગાવશો આવા ગીત ગાઈને? આવા તમારા બાપ કોઈ ગીત ગાય? એ બેરી બેરી, એ હાંભર હાંભર, એ જો એ આ રહ્યું ને આ અમાર ગામની વાઢિયું.
જોયું જોયું રે સપલી તારું મોઢું તે તો ધોબો ધૂળ ખાઈને ભીત બગાડી.
તારું મોઢ પાણું રે ધોબો ધૂળ ખાધી ને સગનાની ભીત બગાડી.
એ મને તો એ નથી ખબર પડતી એ કે તમે મારી વહુને જોવા આવ્યું હો કે કાઢી મૂકવા આવ્યું હો?
એલી રેખલી આ Shagno લાયો પણ જરાય હારી ન, મને ગૌટી જેવી લાગે આમ તો જો.
અલી મોઢે તો દાજુ પડી છે લાગે છે, આમ જો અરે વરિયા પડી ગયા ને.
એલી હા
હાય હાય, આમ તો જો મારું કેવું કે હે, અને મારો વર તો અહીંયા ઊભા ઊભા હાંભળે હે. એમ કે હે કે આ બઈને તો કે દાઈજુ પડી ગઈ હે. હું શું કઈ ગૌઢી લાગુ તમને બેયને?
એ પણ રેખલી આમ તો જો મોટાને કર્યું પડશે. એ બે છોકરા એના હારના લઈને આવી છે, પછી ડોશી ન હોય શું હોય?
એ સગના મારા રોયા, એ મને કીધું હોત ને તોય હું તારી હારે પાણી લેત. હે આગળ ઢીલાવી કરતા.
ડોશી લાયો ડોશી.
એ મૂંગ્યું મરો ને, એ તમે મારું લગભગ તો ઘર ભંગવી નાખશો મને એવું લાગે.
બેરા તમારે આથી કાઢવાની કે હું અહીંથી પૈસા હવે તમારે?
એ તારે ન જવું અને આ બયું માથે મારે થોડોક હાથ ઉપાડાય. એ મારી બા હોત ને તો અત્યારે કયું નહીં આ બેન ઢીમી નાખ્યું હોત.
મારે નકામી લાકડી લેવી પડશે તમારે બેને સાવ હે કે માર ખાઓ હે?
ઓહો હો હો, અમારા ગામમાં આવીને હવે ફલકુડા વેડા કરમાં અમે કાંઈ નવર્યું નથી. બે લાફા મૂકીને તો શેડા વ્યા જાય બારા.
એટલે તું મને સમજે શું હે?
અરે જીવડે મુકાય.
બે છોકરાની માં છો પણ મારામાં હિંમત જ.
એ થરા મુક મારી બેનપણી ના મુક જીથરા, હજી તું મને ઓળખતી નથી, ઓળખ ડોશી જેવી લાયો હે ને પાછી હામી થાય હે.
એ માં, એ થોડો મારી વહુને મારે.
ભાઈ ગંગડી ડોશી હશે તો મારશે બે.
હાલ હાલ ગંગડી તો મારી મત મારી લાવું હે.
એ મારી બાપા.
એ બેરી, એ તું ખોટું લગાડમાં. એ તું રોમા રોમા સાની રે સાની રે. એ આ બધા મને વાંઢો રાખવા માંગે હે. એ મારું ઘર ભંગાવ છે લગભગ. તું રોમા સાની રે બેરી, તું સાની રે.
ના કર્યો Shagno ઘડીકમાં બાજી પડ્યા ને બે.
એ
હારા મને આયાય મારી ને આયાય મારી આયાય મારી મારા વાળ ખેંચ્યા.
અરે અરે અરે, પણ કોણે મારી?
એ બાપા, એ મેં નથી મારી. આ ઓલી રેખલી ની આવ્યું છું જવાન તેવા આડાવરા ગીત ગાઈને વહી ગયું અને ઉપર જતા મારી વહુને મારી અને કહેતું છું કે તારા બાપાને અને તારી માને મારવા છે.
એ ઈ કોઈના ઘર ન હાલવા દેતી એવું, ઈ તારા ઘર હાલવા દે? ઈ નબળિયું છે બે.
શું કરવું હવે બાપા આમાં?
એ ડોહા, એ આવું ન પોહાય. એ હાલો, હું તો કહું એના ઘરે જઈને એને પાડી દઉં.
તે એને કેવું જોઈએ, એ તું કિયા મારે કાંઈ માર ખાવાનો શોખ નથી.
ગેડી લાવવા તો પાથરા પાડી દઉં.
એ બેરી હાલ આપણે. એ તને હું સોખા ઘીનો શેરો કરી દે ભાઈ તારે.
એ વહુને હસાય, એ તું જોજે તને મારે ની ઈ ક્યાં જાય.